નમસ્કાર, Gujarat First ના ભવિષ્યલક્ષી કાર્યક્રમ ભાવિ દર્શનમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, ભાવિ દર્શનમાં અમે આપને જણાવીએ છીએ દૈનિક પંચાંગ, દિન વિશેષ અને બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તેના વિશે. આ સાથે જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા અને તેમની સમસ્યા જણાવી હતી, તમામ દર્શક મિત્રોને આજે તેમની સમસ્યાનું નિરાકરણ આ જ કાર્યક્રમના અંતમાં મળી જશે. કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે અને આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
બિલકુલ, તો સૌપ્રથમ દર્શક મિત્રોને આજના પંચાંગ વિશે માહિતી આપશો.
જી, નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરીએ છીએ. તો આજની તારીખ બની રહી છે છ જુલાઈ બે હજાર ચોવીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે અષાઢ સુદ એકમ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પુનર્વસુ નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે વ્યાઘાત યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે કિંસ્તુઘ્ન કરણ બની રહ્યું છે. વાત કરીએ રાશિની તો આજે મિથુન રાશિ થઈ રહી છે રાત્રે દસ કલાક ને તેત્રીસ મિનિટ સુધી, ત્યારબાદ કર્ક રાશિ લાગુ પડશે. આજના આ દિવસના શુભાશુભ તત્વની વાત કરીએ તો રાત્રે દસ ને તેત્રીસ સુધી મિથુન રાશિ, ત્યારબાદ કર્ક રાશિ લાગુ પડશે. આ છે આજનું પંચાંગ. જી
બિલકુલ, તો આજનું પંચાંગ જાણી લીધું. દિવસ દરમિયાન કોઈ પણ કાર્ય કરવા માટે શુભ અશુભ મુહૂર્તો જાણવા પણ તેટલા જ જરૂરી છે. તો આજના દિન વિશેષ વિશે દર્શક મિત્રોને માહિતી આપશો.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો સૌથી પહેલા જાણીએ રાહુ કાલમ સવારે નવ કલાક અને બાવીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને અગિયાર મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને ઓગણસાઠ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ત્રેપન મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસનો શુભાશુભ મુહૂર્ત. જી
બિલકુલ, આજનું પંચાંગ અને દિન વિશેષ આપણે જાણી લીધું છે અને હવે સમય થઈ ગયો છે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે જાણવાનો. રાશિચક્રની પ્રથમ રાશિ એટલે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે વિરોધીઓ ષડયંત્ર રચશે પણ એમાં ફાવે નહીં એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. પૈતૃક સંબંધ સંપત્તિ સંબંધિત વિવાદ ચાલતો હોય તો આજે એનો અંત આવે એ પ્રકારની પણ સ્થિતિ બનશે. આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત થતી જોવા મળશે. આ ઉપરાંત માનસિક તણાવ તમને હોય એમાંથી આજે રાહત મળશે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે તેલનું દાન કરવું. ખાદ્ય તેલનું દાન કરવું આજે આપના માટે શુભ સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે મેષ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે મેષ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ રામચંદ્રાય નમઃ.
આજે આ મહામંત્રો જપ આપના માટે મંગલકારી નીવડશે. જી.
બિલકુલ, મેષ રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણી લીધું. રાશિચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે જણાવશો.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે માન સન્માન વધવાની સંભાવના સાથે સાથે દરેક કાર્ય કરવા માટે તમે તૈયાર થઈ શકો એ રીતનું વાતાવરણ બનશે. આજે કાર્યસ્થળ પર તમારી જવાબદારીઓ વધી શકે છે. નોકરી કરતા લોકોને તેમના કાર્યસ્થળમાં થોડોક ફેરબદલ થવાની સંભાવનાઓ છે, જે કરવાથી લાભ પ્રાપ્ત થઈ શકે. આજે નવા વ્યવસાયની તક પણ આપને મળી શકે એમ છે. તો એકંદરે જોઈએ તો દિવસ આપના માટે આજે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે જળની સેવા કરવી. આ આપના માટે ઉત્તમ ઉપાય રહેશે. સાથે સાથે જાણીએ શુભ રંગ. આજે આપના માટે શુભ રંગ છે ક્રીમ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે આજે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું મંત્ર જાપ વિશે. તો આજે વૃષભ રાશિના જાતકો માટે સર્વોત્તમ મંત્ર રહેશે શનિના મંત્ર જાપ કરવા. શનિનો મંત્ર ઓમ શમ શનૈશ્ચરાય નમઃ. આજે આ મહામંત્રને યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. શક્ય હોય તો દસ માળા અવશ્ય કરવી, જે આજે આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
બિલકુલ, આગળ વધીએ અને રાશિચક્રમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, કયો ઉપાય કરવો જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની આ ત્રીજા ક્રમાંકમાં આવવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે પારિવારિક જીવનમાં સંતુલન જાળવવામાં તમે સફળતાને પ્રાપ્ત કરી શકશો. આજે વ્યાપાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને લાભ થતો જોવા મળી રહ્યો છે. સાથે જ તમારી આર્થિક સ્થિતિ વધુ સારી, પહેલા કરતા વધારે મજબૂત થતી જોવા મળશે. આજે ખર્ચ વધવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. એકંદરે જોઈએ તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે સુંદરકાંડનો પાઠ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જાણીએ શુભ રંગ. આજે મિથુન રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ રહેશે. અને જાણીશું મંત્ર જાપ વિશે. તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર છે ઓમ હનુમતે નમઃ. આજે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણમય બની રહેશે. જી.
બિલકુલ, રાશિચક્રમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે વધુ પડતા ખર્ચને કારણે તમારું બજેટ બગડી શકે એમ છે. આજે પિતાની તમને દરેક કાર્યમાં મદદ પ્રાપ્ત થાય એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે પરિવારના સભ્યો તરફથી થોડીક નાખુશી જોવા મળે કે તમારા કાર્યને કરતે તમે નાખુશ પરિવારના સભ્યોને કરી શકો છો.
તમે ધાર્મિક કાર્યોમાં પણ આજે સક્રિય ભાગ લઈ શકો છો. તો એકંદરે દિવસ આજે આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો દેવ મંદિરે આજે સેવા આપવી, કોઈ પણ દેવાલયમાં આજે સેવા આપવી તમારા માટે શુભ સાબિત થશે. વાત કરી શુભ રંગની તો આજે કર્ક રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ રહેશે, મંગલકારી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ છે. વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ હરિશંકરાય નમઃ. આનો જાપ કરો, દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. જી.
કર્ક રાશિ બાદ આગળ વધીએ, રાશિચક્રમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામો લઈને આવે એ પ્રકારનો જોવા મળી રહ્યો છે. આજે મહેનતનું શુભ ફળ પણ આપને પ્રાપ્ત થાય. મહેનત કરો છે પ્રમાણનું ફળ પ્રાપ્ત થશે. પેન્ડિંગ કામ પૂરા થશે અને આજે આપનું મન ખુશ રહેશે. અધૂરા કાર્યો જે છે બધા પૂર્ણ થશે અને મનમાં પ્રસન્નતા જોવા મળશે. એકંદરે દિવસ આપના માટે આજે શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે કયો ઉપાય છે જે આપના માટે મંગલકારી સાબિત થશે? તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવું. સૂર્યને અર્ઘ્ય આપવો આજે આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જાણીએ શુભ રંગ વિશે તો આજે આપના માટે ભગવો રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. જાણીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ આદિત્યાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. જી.
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ એટલે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, કયો રંગ શુભ રહેશે, કયો ઉપાય કરવો જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ જણાવશો.
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠા ક્રમાંકમાં વાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પરિવારના કોઈ સભ્યના લગ્ન સંબંધિત આજે ઘરમાં નિર્ણય લઈ શકાય છે. પરિવારના સાથે આજે ક્યાંક યાત્રા ઉપર જવાના પણ યોગો બની રહ્યા છે. આજે પ્રણય પ્રસંગોમાં પણ સફળતા મળે તે પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. વ્યાપારમાં પણ આજે સફળતા જોવા મળશે. એકંદર દિવસ આજે આપના માટે શુભ અને મંગલપ્રદ રહેશે. વાત કરીએ ઉપાયની તો આજે ગાયને ઘાસ પધરાવવું આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. શુભ રંગ વિશે વાત કરીએ તો આજે કન્યા રાશિના જાતકો માટે પોપટી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ શુભ મંત્ર વિશે, આજે આપના માટે શુભ મંત્ર રહેશે ઓમ અત્રિનંદનાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે કલ્યાણકારી સાબિત થશે, મંગલપ્રદ સાબિત થશે. તો આ મંત્રને યથાસંભવ જાપ આપના માટે હિતાવહ રહેશે. જી.
કન્યા રાશિ બાદ રાશિચક્રમાં આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે આ રાશિના જાતકો માટે જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ પ્રદાતા સાબિત થવાનો છે. આજે તમારે કોઈ પણ કાર્યમાં ઉતાવળો નિર્ણય ન લેવો એ આપના માટે મંગલકારી રહેશે. તમે વ્યવસાયિક બાબતોમાં તમારા પિતાની સલાહ અવશ્ય લઈ શકો છો, જે આપના માટે લેવી લાભકારી પણ સાબિત થશે. આજે તમને તમારી આર્થિક સમસ્યાઓનું સમાધાન કે ઉકેલ મળી શકશે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે આજે શુભ છે, મંગલપ્રદ છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે ઉત્તમ ઉપાય રહેશે અત્તરવાળા જળથી સ્નાન કરવું કલ્યાણકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભપ્રદ જે રંગ દ્રષ્ટિગોચર છે ગુલાબી છે. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ શ્રી રામેશ્વરાય નમઃ. આ મહામંત્રના જાપ કરો, આપનો દિવસ શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
તો તુલા રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. રાશિચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને પરિવારના કોઈ સભ્ય તરફથી શુભ સમાચાર સાંભળવા મળી શકે છે. આજે કાર્યસ્થળ પર વધુ સારું પ્રદર્શન તમે કરી શકો. સાથે કલા સંગીત સાથે જોડાયેલા લોકોને આજે સારી એવી તકો પ્રાપ્ત થઈ શકે છે, પ્રગતિકારક. આ ઉપરાંત વરિષ્ઠ સભ્યો સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો આજે માફી માંગી લેવી એ જ ઉકેલ સાબિત થશે. એકંદરે દિવસ આપના માટે સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની તો આજે દેવીના દર્શન કરવા, કોઈ પણ ભગવતીના મંદિરે દર્શન કરવા આજે આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શુભ અને શ્રેષ્ઠ મંત્ર રહેશે મરૂન રંગ. આજે કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ દયાનિધયે નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. જી.
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે? ધન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે મજબૂત આર્થિક સ્થિતિને કારણે તમારું મન પ્રસન્ન બની શકશે. તમારા જીવનસાથી દ્વારા તમને કેટલીક જવાબદારીઓ પણ સોંપવામાં આવશે જે નિભાવી શકાશે. વિદ્યાર્થીઓ રમતગમતની સ્પર્ધાઓમાં આજે સફળતાને પ્રાપ્ત કરી શકશે. ભૂતકાળની ભૂલને માટે તમારે કંઈક આજે સાંભળવાની વારી આવી શકે છે. એકંદરે દિવસ જોઈએ તો આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે અન્નનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે.
જાણીએ શુભ રંગ. આજે ધન રાશિના જાતકો માટે ઘેરો પીળો રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ દત્તાત્રેયાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે મધુર સાબિત થશે. જી.
ધનરાશિ બાદ રાશિચક્રમાં આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનું રાશિફળ જણાવશો, આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની દસમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારે ભાગીદારીમાં કોઈ પણ વ્યવસાય આજે પ્રારંભ ન કરવો જોઈએ. નોકરિયાત લોકોના કામમાં થોડી અડચણો આવ્યા બાદ રાહત મળી શકે છે, લાભ થઈ શકે છે. આજે તમને પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, તો ખાનપાનમાં થોડીક સાવચેતી આપના માટે હિતાવહ સાબિત થશે. આજે તમારે બિલકુલ બેદરકારી પોતાના આરોગ્ય પ્રત્યે કે કાર્ય પ્રત્યે ન દાખવવી આપના માટે સલાહભર્યું છે. એકંદર દિવસ આપના માટે સાનુકૂળ છે. વાત કરીશું ઉપાયની, તો આજે માતાજીના પ્રસાદનું વિતરણ કરવું, કોઈ પણ દેવીને પ્રસાદ અર્પણ કરી એનું વિતરણ કરવું આજે આપના માટે કલ્યાણપ્રદ સાબિત થઈ રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે મકર રાશિના જાતકો માટે રાખોડી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે લઘુ મૃત્યુંજય મંત્ર, જે છે ઓમ હૌમ જુમ સહ. આ મંત્રને યથાસંભવ જાપ આપના માટે આજે શુભ અને લાભપ્રદ સાબિત થશે. જી.
આગળ વધીએ અને રાશિચક્રમાં આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે જણાવશો.
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે રોજગારના અવસરો આજ આપને પ્રાપ્ત થઈ શકે છે. આજે આળસ છોડીને કામ કરશો તો સફળતા નિશ્ચિત મળશે, એમાં શંકાને સ્થાન નથી. આજે પ્રોપર્ટીમાં રોકાણ કરવું પણ આપના માટે લાભપ્રદ સાબિત થઈ શકે એમ છે. આજે ખાસ કરીને ઉતાવળિયા નિર્ણયથી બચવું આપના માટે હિતાવહ છે. સમજી વિચારીને નિર્ણય લેવો એ લાભપ્રદ સાબિત થશે. વાત કરીશું ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકો માટે પ્રાણાયામ કરવા ખૂબ શુભ અને મંગલપ્રદ સાબિત થશે. સવાર સાંજ બંને સમયે આપ પ્રાણાયામ કરી શકો છો. તો સાથે જાણીએ શુભ રંગ વિશે. આજે કુંભ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારક છે. આજે કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે કુંભ રાશિના જાતકો માટે શિવજીના મંત્રોના જાપ મંગલકારી નીવડશે. વિશેષ કરીને આ વિશેષ મંત્રનો જાપ આપના માટે શુભ સાબિત થશે. મંત્ર છે ઓમ નમઃ શંભવાય. આજે આ મહામંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે, તો યથાસંભવ આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. જી.
બિલકુલ. રાશિ ચક્રની છેલ્લી અને અંતિમ રાશિ એટલે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, કયો ઉપાય મીન રાશિના જાતકો વાળાઓએ કરવો જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ તે અંગે જણાવશો.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે પૈસાની બાબતમાં આજનો દિવસ તમારા માટે થોડો ઉતાર ચઢાવ વાળો જોવા મળશે. નાણાકીય બાબતે થોડીક ઉતાર ચઢાવ આજે રહેશે. આજે તમારે નાણાકીય વ્યવહારમાં સાવધાની રાખવાની પણ આવશ્યકતા છે. વિદ્યાર્થીઓ માટે આ સમય સારો છે, તેથી તેઓ સ્પર્ધાઓમાં સફળતા અવશ્ય પ્રાપ્ત કરી શકશે. નાના વેપારીઓને આજે થોડી ચિંતિત અવશ્ય ચિંતા અવશ્ય જોવા મળશે કે ચિંતિત જોવા મળી શકે, કારણ કે આજે નાણાકીય બાબતમાં થોડીક તકલીફ છે. તો એકંદરે દિવસ જોઈએ તો મિશ્ર પ્રતિસાદ વાળો આજે જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની. આજે ગાયની સેવા કરવી આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે, જેનાથી આજનો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે મીન રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક જણાઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, જે મંત્રનો જાપ કરવાથી આજનો દિવસ કલ્યાણકારી સાબિત થશે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ નમો નારાયણાય. આ અષ્ટાક્ષર મહામંત્ર, એનો જાપ કરવાથી મનકામના પૂર્ણ થશે અને આજના દિવસમાં મહાલક્ષ્મીની કૃપા પણ બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગે અમે આપને જણાવ્યું. અમે આપને જણાવ્યું તમામ રાશિના જાતકો માટે આજનું રાશિફળ, કયો ઉપાય કરવો જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ. આશા રાખીએ કે તેનાથી ચોક્કસથી આપને ફાયદો થશે. આ સિવાય આપને